નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં તાજેતરમાં સામાન્ય નોંધપાત્ર વધઘટ જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, થોડા સમય પહેલા સોનાનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ઘણા બધા મિત્રો જે છે એ સતત વિચારી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો આ પીળી ધાતુ સોનું જે છે એ કેટલું સસ્તું થશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ ધીમી ગતિએ અત્યાર સુધી સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા હતા. તો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવમાં થયેલા ઘટાડાનું સૌથી મોટા કારણની વાત કરીએ તો મિત્રો, અમેરિકા ચીન વચ્ચેના વેપાર તણાવમાં આવી રહેલી નરમાઈ માનવામાં આવે છે અને બંને દેશોએ પરસ્પર હેઠળ અત્યારે 90 દિવસ માટે એકબીજાના માલ પર ટેરિફિક લાદ લાગવામાં અટકાયત કરી દીધી છે, જેના કારણે હાલ અત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી દિવસોની વાત કરીએ, જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અથવા તહેવાર માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય. તો સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, યુએસ ડોલરની અંદર વધઘટ, આવા ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમત આ મુજબ જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, સોનું જે છે એ સતત આ મુજબ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે તો ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો આજે ચાંદીમાં 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી સતત મહત્તમ સપાટીએથી ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો થશે તો કયા આધારે થઈ શકે? તો મિત્રો, મજબૂત ડોલર અને ફેડ રિઝર્વની નીતિના કારણે સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે અને આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો વધારામાં અને ઘટાડામાં જતું જોવા મળી શકે છે. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ ઘટવા પાછળ ડોલરની મજબૂતી પણ એક મહત્વપૂર્ણ કારણ છે અને ડોલર ઇન્ડેક્સ હાલમાં સતત ચોથા સપ્તાહે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મજબૂત ડોલર અન્ય ચલણ ધરાવતા દેશોના ખરીદદારો માટે સોનાને મોંઘું બનાવે છે, જેનાથી તેની માંગ જે છે એ મિત્રો ઘટતી જોવા મળતી હોય છે. તો આ જ કારણ છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને યુએસ માર્કેટમાં અત્યારે ગોલ્ડ જે છે એ સામાન્ય રીતે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેના નીચલા સ્તરે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો ભારતીય રૂપિયાની અંદર વધઘટ જોવા મળે તો શું સોનાની કિંમતોની અંદર અસર થતી હોય છે? તો જી હા મિત્રો, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, રૂપિયાના મૂલ્યની અંદર વધઘટ, આવા ઘણા બધા કારણોથી સોનાની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો આ વધઘટ વચ્ચે વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું જે છે જેની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ પાછળના દિવસોની અંદર 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, જે સોનાના ભાવમાં હાલ અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં ઘટાડો જ કહી શકાય. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો ડોલરની દ્રષ્ટિએ વાત કરીએ તો સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને રોકાણકારોએ આ વચ્ચે વિવિધ ગતિઓ પર ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે લાંબા ગાળાના રોકાણ કરો છો અને સોનામાં રોકાણ કરવા માંગો છો તો તમારે હાલનો ઘટાડો એક તક જોઈને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે ટૂંકા ગાળા માટે સોનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનામાં રોકાણ ન કરવું જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ લાંબા ગાળાનું રોકાણ તરીકે માનવામાં આવે છે. જો તમે સોનાની ખરીદી લાંબા ગાળા માટે કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ અત્યાર સુધી સતત વધતા જોવા મળી રહ્યા હતા અને 2025ની વાત કરીએ તો મિત્રો 2025ની શરૂઆતથી જ અને ફેડ રિઝર્વની અત્યારે વાત કરીએ તો ફેડ રિઝર્વના અહેવાલથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ હવે વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે.
તો હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીનથી આવ્યા એક સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જે છે એ પાછળના દિવસોમાં સતત ઘટી રહ્યા છે. તેની અસર અત્યારે ભારત ઉપર જોવા મળી રહી છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો થયો હતો અને તેનું મુખ્ય કારણ અપેક્ષા કરતા નબળો યુએસ આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ હવે ટૂંક જ સમયની અંદર નવા અત્યારે વાત કરીએ તો ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડી શકે છે અને જેના કારણે સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. જ્યારે મિત્રો, સોનાના દાગીનાની વાત કરીએ તો દાગીના બનાવવા માટે આપણે જ્યારે પણ સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે આપણને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરીને જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ એટલે કે મિત્રો, ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો, ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવેલા સમાચારમાં નવીનતમ માહિતી અનુસાર પ્રથમ ક્વાર્ટરમાં યુએસ જીડીપીમાં અત્યારે 0.3% જેટલો ઘટાડો પાછળના દિવસોમાં સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યો હતો અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો, ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો શેર માર્કેટના રોકાણકારો જે છે એ ફરીથી સોના તરફ વળતા જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થઈ શકે છે, પરંતુ હાલ અત્યારે શેર બજારની અંદર તેજી આવતાની સાથે જ રોકાણકારો જે છે એ મિત્રો, શેર બજાર તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેને ધ્યાનમાં લઈને સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે. અને મિત્રો, યુએસ ડોલરની વાત કરીએ તો યુએસ ડોલરની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર ઘટતો જોવા મળે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો, સતત વધતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનાની કિંમતોની અંદર વધારો થઈને આ સોનું જે છે એ મિત્રો, 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. જો તમે સસ્તા સોના ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો અને સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું તો હવે સસ્તું થઈ શકે છે અને વેપારીઓ પણ કહી રહ્યા છે કે જો શેરબજારની અંદર તેજી જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોને સૌથી વધારે અસર થઈ રહી હતી અને સોનું જે છે એ મિત્રો, સતત વધતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું.